સુરતના પુણા વિસ્તારની સદવિચાર હોસ્પિટલમાં બે જોડિયા બાળકોને જન્મ આપ્યા બાદ માતાનું મોત નીપજવા મામલે સમાજ દ્વારા આક્રોશ સાથે મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી, આરોગ્ય મંત્રી સહિતનાને પત્ર લખીને ન્યાય અપાવવા માટે દોષીઓ સામે કડક કાર્યવાહી કરવા એસઆઈટીની કમિટી બનાવવા માંગ કરી છે. દશનામ ગોસ્વામી સમાજ પત્રમાં લખ્યું છે કે surat પુણા ગામ સદવિચાર હોસ્પિટલ ખાતે નિકિતા ગોસ્વામીની ઓપરેશન થિયેટરમાં સિઝેરિયન ડિલિવરી કરાઈ હતી. તે સમયે બે બાળકોને જન્મ આપ્યા બાદ પરિજનોના આક્ષેપ મુજબ ડોક્ટરની બેદરકારીના કારણે માતા નિકિતા ગોસ્વામીનું મૃત્યુ થયું છે. સાધુ સમાજની દીકરીને ન્યાય અર્થે થોડી લાગણી અને માંગણીઓ છે, જે યોગ્ય ન્યાયિક અને પૂરતી તપાસ માટે એસઆઈટી કમિટીનું ગઠન કરવા રજૂઆત છે. હિતેશગીરી ગોસ્વામીએ જણાવ્યું હતું કે આપણે સૌ કોઈ જાણીએ છીએ કે એક દુઃખદ ઘટના પુણા ગામ.
નમસ્કાર, મારું નામ છે હિતેશગીરી ગોસ્વામી. બે ત્રણ દિવસ પહેલા સદવિચાર હોસ્પિટલ પુણા ગામ ખાતે જે ઘટના ઘટિત થઈ એ હજારો અને લાખો લોકોએ સોશિયલ મીડિયાના માધ્યમથી જોઈ છે. વિષય ઘટના એવી ઘટિત થઈ છે કે સગર્ભા બેન કે જેમણે ડિલિવરી સમયે એડમિટ કરવામાં આવ્યા સદવિચાર હોસ્પિટલમાં, આઠમા મહિને એને સિઝર કરી અને બે બાળકોનું બાળકોને લેવામાં આવ્યા. બાળકો પણ અત્યારે કાચની પેટીમાં છે અને ડોક્ટરની બેદરકારીના કારણે આજે એ બેન નિકિતા ગોસ્વામીનું અવસાન થયું છે. અમારી માંગણી ફક્ત એટલી જ છે કે ગોસ્વામી સમાજની આ દીકરી તો જતી રહી છે, પણ અન્ય સમાજની કોઈ પણ દીકરી સાથે આવો આવો વ્યવહાર ન થાય, આવી દીકરી કોઈ પણ કોઈ પણને ગુમાવી ન પડે અને બાળકો કોઈ પણ અનાથ ન થાય, એના માટે સરકારશ્રી એક એસઆઈટી કમિટીનું ગઠન કરે અને ન્યાયિક તપાસ કરે એવી અમારી માંગ છે.
મારું નામ ગોસ્વામી હેતવાંશી છે, હું નિકિતાની બેન છું. હવે અમારે એક વસ્તુનો ન્યાયની જરૂર છે કે જે બેદરકારી ડોક્ટરથી થઈ છે કે એમના સ્ટાફથી જે બેદરકારી થઈ છે એનો અમારે ન્યાય જોઈએ છે. એ બેદરકારીના કારણે એક માથી છોકરા અને છોકરાથી મા બે જુદા પડી ગયા છે. આટલું કરુણ ડોક્ટર ન કરી શકે. બધા એમ કહે છે કે ડોક્ટર છે ને એ એક ભગવાનનું રૂપ છે, તો આટલી કરુણ કઈ રીતે બની શકે કોઈ ડોક્ટર? અમારે બસ ન્યાય જોઈએ છે. આજે અમારી બેન દીકરી, કાલે તમારી બેન દીકરી હોઈ શકે. એક માનવતાના નિમિત્તે અમે આ કાર્ય કરીએ છીએ કે કાલે આજે અમારી સાથે થયું, કાલે કોઈ સાથે થાય, તો બધા અમારી જેમ અવાજ ઉપાડે અને લડે ન્યાય માટે.
બેન, કઈ હોસ્પિટલ હતી અને ડોક્ટરનું નામ શું?
નામ છે ડોક્ટરનું વીણા વર્મા અને હોસ્પિટલનું નામ છે સદવિચાર પુણા.
આજે કઈ જગ્યા પર તમે રજૂઆત કરવા આવ્યા છો અને શું કહેશો?
અમારે રજૂઆત surat કલેક્ટર સાહેબથી છે અને અમારે બસ એક જ અમારે એક જ વસ્તુ છે કે નિકિતાબેનને ન્યાય મળે અને એમને પૂરેપૂરો જસ્ટિસ મળે, એમના છોકરાઓને અને એમને.
surat ખાતે નિકિતા ગોસ્વામી નામે દીકરી કે જે સગર્ભા હતા અને આઠમા મહિને ડિલિવરી સમયે ટ્વિન્સ બાળકોને જન્મ આપ્યો હતો. પરિવારજનોના આક્ષેપ મુજબ ડોક્ટરોની બેદરકારીના કારણે તેમનું મૃત્યુ થયું. ખરેખર પરમ કૃપાળુ પરમાત્મા તેમના આત્માને શાંતિ આપે. સાચી શાંતિ અને શ્રદ્ધાંજલિ આપણે ત્યારે જ આપી કહેવાશે જ્યારે તેમને યોગ્ય ન્યાય મળે.